ચાલો તો ગુડ મોર્નિંગ. આશા છે કે તમારું જે લાસ્ટ વીક છે એ પ્રોફિટેબલ ગયું હશે. તો 2-3 વીકથી માર્કેટમાં કન્સોલિડેશન ફેઝ ચાલતો છે, માર્કેટ રેન્ડમલી જ્યાં ત્યાં મૂવ કરતો, હોપ કે તમે માર્કેટથી થોડા દૂર થઈ ગયા હશો. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે જે મોસ્ટલી આપણે શું કરતા હોઈએ છીએ કે આપણી ચેનલ પર આપણે જોઈએ કે મોસ્ટલી આપણી ચેનલ પર ટેકનિકલ એનાલિસિસ અને જે સ્ટ્રેટર્જી છે એને લગતા વિડીયો આવતા હોય. તો આ વિડીયો થોડું અલગ બનાવ્યું છે કે જે આપણો ભારત દેશ છે, આપણા ઇન્ડિયામાં ફોરેક્સ ટ્રેડિંગ કેવી રીતે થતું હોય છે. જેવું કે તમને ખબર છે કે ફોરેક્સ ટ્રેડિંગ પર જે ભારત છે, ભારતની અંદર બેન લાગેલું છે. તો આજે આપણે આ વિડીયોમાં જોવાના છે કે જે જે બ્રોકર ભારતમાં ફોરેક્સ ટ્રેડિંગ પરફોર્મ કરતા છે, ફોરેક્સ ટ્રેડિંગના રિલેટેડ જે પણ વસ્તુઓ છે એ કેવી રીતે મેનેજ કરતા છે, તો એના વિશે થોડા આપણે ખ્યાલ મેળવવાના છે અને કેવી રીતે ફોરેક્સ ટ્રેડિંગ વર્ક કરે છે એ પણ આપણે જોવાના છે. તો આશા છે કે આ વિડીયો તમને ગમશે. તો ચાલો કોઈ પણ ટાઈમ વેસ્ટ વગર આપણે આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જેવું કે તમને ખબર છે કે જે આપણો ભારત દેશ છે, ભારત દેશમાં ફોરેક્સ ટ્રેડિંગ, જેવું કે તમને ખબર છે કે આપણો જે ભારત દેશ છે એમાં ફોરેક્સ ટ્રેડિંગ આપણે કરી શકીએ નહીં. જે ફેમા એક્ટ છે એ કહે છે કે આપણે ફક્ત જે પેરમાં આઈએનઆર હોય, for example USD INR, GBP INR, એવી જે પેર છે એમાં જ આપણે ટ્રેડ કરી શકીએ. અને એના સિવાય જો બીજી પેરમાં આપણે ટ્રેડ કરવું હોય તો એ લીગલી કરી શકીએ નહીં. જે આપણા ઇન્ડિયાના બ્રોકર છે, ફોર એક્ઝામ્પલ ઝીરોધા છે, ગ્રો છે, એન્જલ વન છે, આ બધી પેરમાં આ બધી ટ્રેડિંગની એપમાં આપણે જે ટ્રેડ કરી શકીએ છીએ. પરંતુ જેવું કે તમને ખબર છે કે જ્યારે આપણે ઇન્ડિયન માર્કેટમાં ટ્રેડ કરતા હોઈએ, ફોર એક્ઝામ્પલ કેટલાક લોકો ઓપ્શન ટ્રેડિંગ કરતા હોય છે તો કેટલાક લોકો સ્ટોક્સમાં પોતાના પૈસા નાખતા હોય છે. તો જેવું કે તમને ખબર છે કે જે આપણું ઇન્ડિયન માર્કેટ છે એમાં લિક્વિડિટી ખૂબ જ ઓછી છે અને એ લિમિટેડ ટાઈમ માટે ચાલે છે. ફોર એક્ઝામ્પલ જે આપણું જો તમે ઇન્ડિયન માર્કેટમાં ટ્રેડ કરતા હોય તો તમને ખબર છે કે એ 9:30 વાગે ચાલુ થાય છે અને 3:30, જો મને એટલો ખ્યાલ નથી પણ 3:30 સુધી ચાલે છે, બાકીનો સમય બંધ રહે છે. તો એની સામે આપણે જો ફોરેક્સ ટ્રેડિંગ કરીએ તો ફોરેક્સ ટ્રેડિંગમાં આપણને બહુ બધા બેનિફિટ છે. ફોર એક્ઝામ્પલ જો ટાઈમની જ વાત કરીએ તો જે ફોરેક્સ માર્કેટ છે એ 24 આવર ચાલે છે 5 દિવસ માટે અને એમાં રજાઓ પણ એટલી આવતી નથી, એટલે આપણને બહુ ઘણો બધો ટાઈમ મળે છે. અને જેવું કે તમને ખબર છે કે જે ઇન્ડિયન માર્કેટ છે એમાં લિક્વિડિટી ઓછી છે અને એની સાથે સાથે પેર પણ લિમિટેડ છે. જો તમે ઓપ્શન ટ્રેડિંગ કરતા હોય તો તમને નિફ્ટી, બેંક નિફ્ટી અને આવા થોડાક જ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ કરવા મળે. એની જગ્યાએ જો તમે ફોરેક્સ ટ્રેડિંગ કરતા હોય તો તમે ઘણી બધી પેરમાં ટ્રેડ કરી શકો. પ્લસ એની સાથે કમોડિટી છે, ગોલ્ડ છે, સિલ્વર છે, ક્રૂડ ઓઇલ છે અને આ બધી વસ્તુમાં પણ ટ્રેડ કરી શકો.
તો આ બધા ફોરેક્સ ટ્રેડિંગના બેનિફિટ છે. પણ જેવું કે તમને ખબર છે કે ફેમા એક્ટના લીધે આપણે આપણો જે ઇન્ડિયન રૂપી છે એને આપણા દેશની બહાર મોકલાવી શકતા નથી. સ્ટીલ જો આ ફોરેક્સ બ્રોકર છે એ લોકો આપણા ઇન્ડિયામાં વર્ક કરે છે, તો એ કેવી રીતે વર્ક કરે છે તે આપણે આજના વિડીયોમાં જોવાના છે. તો ચાલો આજના વિડીયોને સ્ટાર્ટ કરીએ. આ દર્શાવતું છે કે જે ભારત છે એમાં ફોરેક્સ ટ્રેડિંગ આપણે કરી શકીએ નહીં. એનો મતલબ કે જો તમે કોઈ ફોરેક્સ બ્રોકર હોય એના અકાઉન્ટમાં સીધા પોતાના પૈસા ટ્રાન્સફર કરી શકો નહીં, અને જો તમે આવું કરો તો તમારા પર ફેમા એક્ટ લાગે અને તમને જેલમાં પણ જવું પડી શકે, અથવા તો જે તમે અમાઉન્ટ ડિપોઝિટ કરેલું છે એના 5 ગણા 10 ગણા એવા પૈસા તમારી પર ચાર્જ થાય. તો જેવું કે તમને ખબર છે, જો તમે નવું નવું ફોરેક્સ ટ્રેડિંગ સ્ટાર્ટ કરતા હો તો તમે એ વસ્તુનું ધ્યાન રાખો કે ક્યારે પણ પોતાના ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડની મદદથી એમાં ડિપોઝિટ સીધે સીધું બ્રોકરના બેંકમાં ન નાખો, જો તમારો બ્રોકર ભારતની બહારનો છે. જે ફોરેક્સમાં મોસ્ટલી બ્રોકર હોય છે એ ભારતની બહાર જ રજિસ્ટર હોય છે અને એ પોતાની એક્ટિવિટી ભારતમાં ચલાવવા માટે કેટલીક વસ્તુઓનો ઉપયોગ કરતા હોય છે, તે આપણે જોવાના છે. તો અહીંયા દર્શાવેલું છે કે જે ઇન્ડિયામાંથી જો આપણે ફોરેક્સ ટ્રેડિંગ કરવા માટે પૈસા બહાર લઈ જવા હોય તો આપણે સીધા સીધા બહાર લઈ જઈ શકતા નથી. તો આ જે આપણે જે ભારતમાં જે પોપ્યુલર બ્રોકર છે, કેટલાક બ્રોકર છે જે ભારતમાં પોપ્યુલર છે, ફોર એક્ઝામ્પલ છે એક્સનેસ છે, ટિકમિલ છે, એક્સએમ છે. મોસ્ટલી લોકો આ બ્રોકરના યુઝ કરતા હોય છે. હું પણ આમાંથી જ કેટલાક બ્રોકરનો યુઝ કરું છું. જો તમારે એમાં પોતાનું અકાઉન્ટ બનાવવું હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. તો આગળ વધીએ. તો જો એમણે ભારતમાં હવે આપણે જોઈએ કે કેવી રીતે આ બ્રોકર ભારતમાં પોતાની એક્ટિવિટી પરફોર્મ કરતા હોય. તો જેવું કે તમને ખબર છે કે ફેમા એક્ટના અકોર્ડિંગ પૈસા ભારતની બહાર લઈ જઈ શકતા નથી. તો આ બ્રોકર શું કરે છે કે પોતાના નામની કોઈ સેલ કંપની આપણા દેશમાં બનાવે છે અને જે પણ ડિપોઝિટ માટે પૈસા ભેગા થતા હોય એ કંપનીના ઇન્કમના નામ પર લેતા હોય છે અને જે લોકો ટ્રેડિંગ કરવા માંગતા હોય એને પોતાનું અકાઉન્ટમાં ડિપોઝિટ આપતા હોય છે, જેથી ફેમા એક્ટ છે એ પણ વાયોલેટ થતો નથી અને એમનું કામ પણ થઈ જાય છે. એક વસ્તુ તમને હજુ ખબર જ હશે કે જે આપણે ફોરેક્સ ટ્રેડિંગ કરતા હોય એમાં આપણને લિવરેજ ઘણું બધું મળે છે. 1:100થી લઈને 1:500 સુધીનું મળે છે. જ્યારે આપણું જે ઇન્ડિયન માર્કેટ છે એમાં લિવરેજ ખૂબ જ ઓછું હોય છે. એના જ લીધે કેટલાક લોકો જે ઇન્ડિયન માર્કેટ છે એમાંથી ફોરેક્સ ટ્રેડિંગ તરફ શિફ્ટ થયા છે.
તો આવી રીતે જો તમે સમજી શકો કે કોઈપણ બ્રોકર છે ઇન્ડિયામાંથી પૈસા પોતાની જે ઇન્ડિયન કંપની છે એ કંપની થ્રુ એ બ્રોકરમાં લેશે અને ત્યારબાદ આપણને વિડ્રો કે ડિપોઝિટ જે કરવાનું હોય તે આપશે. તમે P2Pનું નામ તો સાંભળ્યું જ હશે. જો તમે બાયનાન્સ એપનો યુઝ કરેલો હોય, અત્યારે તો એના પર પણ કેટલીક લિમિટેશન આવી ગયેલી છે, કારણ કે બહુ ઘણા લો ચેન્જ થયેલા છે. આપણી ગવર્મેન્ટે પણ કેટલાક સ્ટ્રિક્ટ એક્શન લીધેલા છે. તો P2Pમાં શું હોય કે જો તમને ક્રિપ્ટોકરન્સી જોતી હોય, ખરીદવી હોય, તો જો તમારી પાસે ઇન્ડિયન રૂપીસ છે તો એ જેને ઇન્ડિયન રૂપીસ જોઈતા હોય એને આપી દેવાના એન્ડ એ શું કરશે, એ પોતાની પાસે જે ક્રિપ્ટોકરન્સી છે એ તમને આપી દેશે. એટલે પિયર ટુ પિયર ટ્રાન્ઝેક્શન એ પણ આની મદદથી સમજી શકીએ આપણે કે સેમ એ જ કામ પણ કરતા હોય છે. તો આવી રીતે જે ભારત દેશ છે કે જ્યાં ફોરેક્સ ટ્રેડિંગ પર બેન છે, એ લોકો આવી રીતે પોતાનો બિઝનેસ છે એ રન કરતા હોય છે. ડિપોઝિટ કરવાનું હોય છે, ફોર એક્ઝામ્પલ તમે કોઈ વાર ડિપોઝિટ કરેલું હશે તો તમને ફોર એક્ઝામ્પલ તમે યુપીઆઈથી ડિપોઝિટ કર્યું છે તો તમને તમારી સામે જે કોઈ પણ મર્ચન્ટ આવેલો હોય એ આપણે ઇન્ડિયામાં જ રજિસ્ટર હોય અને એમનું નામ ઇન્ડિયન કોઈ પણ ઇન્ડિયાની કંપની છે એના હિસાબે જ હોય છે. તો આવી રીતે એ લોકો વર્ક કરતા હોય. તો આગળ જોઈએ તો આ કેટલાક બ્રોકર, આ તો તમને ખબર પડી ગઈ કે આ કેટલાક બ્રોકર છે, એક્સનેસ છે, ટિકમિલ છે, એક્સએમ છે. આ વેલ નોન બ્રોકર છે જે ઇન્ડિયામાં પોતાની સર્વિસ પ્રોવાઈડ કરતા હોય છે. ટિકમિલ છે, ટિકમિલ પણ એક સારો જ બ્રોકર છે, પણ એ શું કરે છે કે એમાં જો તમે તમારે ડિપોઝિટ કરવું હોય તો મિનિમમ તમારે $100 ડિપોઝિટ કરવા પડે. પછી એક્સનેસ છે, એક્સએમ છે, એમાં તમે નાનું નાનું અમાઉન્ટ પણ ડિપોઝિટ કરી શકો છો. તો આગળ વધીએ. આજનો વિડીયો કંઈ ખાસ નહીં હતું, ખાલી ફોરેક્સ બ્રોકર કેવી રીતે કામ કરે છે, જે લોકો ફોરેક્સ ટ્રેડિંગમાં નવા છે એ લોકોને સમજાવવા કે આવી રીતે ફોરેક્સ ટ્રેડિંગ થાય છે. તો જે લાસ્ટ વીક હતું, લાસ્ટ વીકમાં માર્કેટે શું કર્યું તે આપણે થોડું જોઈ લઈએ કે તમે જોઈ શકો કે યુરો યુએસડી છે, યુરો યુએસડી જોઈએ કે લાસ્ટ વીકમાં માર્કેટે એક કન્સોલિડેશન ફેઝમાં જેવું છે. અહીંયા તમે જોઈ શકો કે આવી રીતે ડિમાન્ડને ટ્રેડ કરતા હોય છે, એના થોડા માર્કઅપ છે કે આવી પ્રાઇઝેક્શન હોય તો આપણે સારા એવા ટ્રેડ, સ્વિંગ ટ્રેડ મેળવી શકીએ. તો અત્યારે તો તમે જોઈ શકો કે વિધિન અ 5 ડેઝ માર્કેટ શું કર્યું, માર્કેટે આની ઉપરની લિક્વિડિટી તમે જોઈ શકો કે માર્કેટ અહીંયા આવી રીતે આ લાસ્ટ વીકની પ્રાઇઝેક્શન છે તો હાઈની ઉપરની લિક્વિડિટી ગ્રેબ કરી અને નીચેની ડિરેક્શનમાં મૂવ કર્યું. તમે 50 મિનિટમાં જશો તો તમને અહીંયાથી કોઈ ટ્રેડ મળવાનો તો મળી શકે. જોઈ શકો તમે આ અહીંયાથી તમે કોઈ ટ્રેડ લીધો હોય તો તમને સારું એવું પ્રોફિટ થયું હોય. તો જે લિક્વિડિટીના કોન્સેપ્ટ છે એ ખૂબ જ સ્ટ્રોંગ છે, એનો ઉપયોગ કરીને તમે સારું એવું પ્રોફિટ કરી શકો. પણ એના માટે તમારે સૌપ્રથમ તો બેક ટેસ્ટ કરવું પડશે.
અને બેકટેસ્ટ કરીને થોડું લાઈવ માર્કેટમાં જોવું પડશે તો તમને ખબર પડશે કે how liquidity concept work. આપણા લિક્વિડિટીના કોન્સેપ્ટ વિશેનો વિડીયો પણ આવવાનું છે. તો આજ હતો આજનો વિડીયો કે જેમાં આપણે ફોરેક્સ ટ્રેડિંગ આપણા ઇન્ડિયામાં કેવી રીતે થાય છે, બ્રોકર કેવી રીતે વર્ક કરે છે એ જોયું. એના સિવાય બ્રોકર કેવી રીતે ઇન્ડિયામાં વર્ક કરે છે અને બ્રોકરની ઉપર કેવી રીતે જે મોટી મોટી બેંક એન્ડ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન છે એ વર્ક કરતી હોય એના વિશે પણ. તો આજના વિડીયોમાં આટલું જ. તો આના સિવાય જે આપણું નેક્સ્ટ વીકમાં વિડીયો આવશે એના પર આપણે જે બેંક છે, લિક્વિડિટી પ્રોવાઈડર છે, બ્રોકર છે, રિટેલ બ્રોકર, રિટેલ ટ્રેડર છે એના વિશે વાત કરવાના છે. તો આજ હતો આજનો વિડીયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા ટ્રેડર મિત્ર સાથે આ વિડીયોને શેર કરો. અને કોઈ કન્ફ્યુઝન હોય અથવા તો કોઈ અલગ પ્રકારના વિડીયો જોઈતા હોય તો એ પણ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો મળીએ કોઈ નવા વિડીયોમાં. Thank you.